નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
African country કોંગોમાં સુખપર ગામનો યુવાન ગુમ થતા વતનમાં રહેતા પરિવારજનો ચિંતામાં મુકાયા. આફ્રિકન દેશ કોંગોના પાટનગર કિન્સાસાની ભારતીય એલચી કચેરીને સોકેરિકો બાંધકામ કંપનીએ લખેલા પત્ર મુજબ ભુજ તાલુકાના સુખપર ગામનો લાલજી દેવસી વેકરિયા તારીખ 10/3ના વહેલી સવારે અંદાજે 3:30 કલાકથી ગુમ થયેલ છે, જેની શોધખોળ જારી છે. કેશવનગર નવાવાસ સુખપર ખાતેનો રહીશ આ યુવાન ભવિષ્ય બનાવવા વિદેશ ગયો હતો. સોકેરિકો કંપની વતી અમીને દાઉદીએ એક રજૂઆતમાં હાઈ કમિશનને પત્ર પાઠવતા ઉમેર્યું છે, બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા ડિગ્રી ધરાવતો લાલજી છેલ્લે 15 ફેબ્રુઆરીના મુંબઈથી ફ્લાઇટ મારફતે કોંગો પહોંચ્યો હતો અને 16 ફેબ્રુઆરીએ કંપનીમાં જોડાયો હતો અને 10/3/2024ના વહેલી સવારે 3:30ની આસપાસ તે ક્યાંક ચાલ્યો ગયો છે. પરિવાર દુઃખી છે. સમગ્ર મામલે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ રસ લઈ મહેનત કરી હતી, તો સુખપર માનકુવાના આગેવાનો જોડાયા હતા. કચ્છી લેવા પટેલ સમાજે ચિંતા વ્યક્ત કરતા સાંસદને દરમિયાનગીરી કરવા કહ્યું હતું. આ રીતે એક યુવાન અચાનક ગુમ થતા ઘટનાક્રમમાં કોંગો અને કિન્સાસાના સ્થાનિકો સાથેના સંબંધો અને વ્યવહાર મહત્વના છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.